Gujarat ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને પહેલો મુદ્દો છે બનાસકાંઠા જિલ્લા વિભાજન. જી હા, આ વિભાજન 1 જાન્યુઆરી 2025ના રોજ તેની સરકારે જાહેરાત કરી કે ભાઈ જે ટોટલ 14 તાલુકા છે તેમાંથી 8 તાલુકા એક આ જિલ્લામાં રહેશે, બીજા 6 તાલુકા બનાસકાંઠા જિલ્લામાં રહેશે. પરંતુ આ વિભાજનની સાથે વિરોધ શરૂ થયો. આજે 22મા દિવસે પણ આ વિરોધ ચાલી રહ્યો છે. જો કે હવે આ વિવાદ ક્યાંક શાંત થાય તેવા અણસાર મળી રહ્યા છે, કારણ કે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ લોકોને આશ્વાસન આપ્યું છે. તેમણે કહ્યું કે કાંકરેજ બનાસકાંઠામાં રાખવામાં આવશે તેવું તેમને આશ્વાસન મુખ્યમંત્રી તરફથી આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું, મુખ્યમંત્રી સાથે મારી 2 વાર મુલાકાત થઈ છે, બંને મુલાકાતો સફળ રહી છે. મુખ્યમંત્રીએ કાંકરેજ બનાસકાંઠામાં રહેશે તેવું આશ્વાસન આપ્યું છે. કાંકરેજના ખારિયા વિસ્તારની કીર્તિસિંહે મુલાકાત લીધી હતી અને આ મુલાકાત દરમિયાન તેમણે આ નિવેદન આપ્યું હતું. શું તેમણે નિવેદન આપ્યું હતું પહેલા તે સાંભળી લઈએ.
એ દિવસે પણ આપણે મુખ્યમંત્રીશ્રીને મળ્યા હતા અને મુખ્યમંત્રીશ્રીએ આપણને આશ્વાસન આપ્યું હતું કે તમને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશું, તમારા માટે સારું વિચાર્યું. ફરી પણ કાલે મુખ્યમંત્રીશ્રીને મારે મળવાનું થયું હતું અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ફરી આપણે એમને રજૂઆત કરી કે અમારા બધાની લાગણી અને માગણી બનાસકાંઠામાં છે, બનાસકાંઠામાં રાખો. સાહેબે આપણને ભરોસો આપ્યો છે અને આપણી સરકાર પર, આપણા મુખ્યમંત્રી સાહેબ પર આપણને પૂરેપૂરો ભરોસો છે અને રહેવાનો છે, બરાબર છે. અને મુખ્યમંત્રી સાહેબ આપણને બનાસકાંઠામાં રાખશે એવું એમણે આપણને ભરોસો આપ્યો છે.
તો આ જ મુદ્દા પર આપણી સાથે બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા જોડાઈ ગયા છે. કીર્તિસિંહ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં મુદ્દાની વાતમાં. કીર્તિસિંહ, સવાલ એ છે કે આપ કહી રહ્યા છો કે આપની વાતચીત થઈ છે અને મુખ્યમંત્રીએ આશ્વાસન આપ્યું છે, એટલે જે બનાસકાંઠાની જનતા જે રાહ જોઈ રહી છે, શું એમને સંદેશ આપી શકાય કે વિભાજનની જે અત્યારની સ્થિતિ છે એમાં બદલાવ આવવાનો છે હવે?
જી નમસ્તે.
જી,
ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાને જે નવા જિલ્લાની ભેટ આપી છે એ જિલ્લાના સુખાકારીને સમૃદ્ધિમાં વધારો થાય, જનહિત ને જનકલ્યાણના કામો થાય એ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે નિર્ણય લીધો છે એ નિર્ણય સરાહનીય છે. બનાસકાંઠાની પ્રજાએ પણ એને વધાવ્યો છે. વાત છે સીમાંકનની. નવનિર્મિત વાવથરાદ જિલ્લા અને બૃહદ બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં જે તાલુકાની જે સૂચિત રચના થઈ છે એમાં જે પણ વિસ્તારના લોકોની જે લાગણી અને માગણી હતી, માગણી શરૂઆતથી જ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને એમની સરકાર દ્વારા આ રજૂઆતોને, આ માગણીઓને માનનીય મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબના માધ્યમથી સાંભળી છે અને યોગ્ય નિર્ણય લેવાનું શરૂઆતથી જ એમને આપ્યું. એટલે સરકાર એકદમ પોઝિટિવ લોકો માટે વિચારી રહી હતી.
ફરી વખત પણ માન્ય મુખ્યમંત્રી સાહેબને મળવાનું થયું છે અને માન્ય મુખ્યમંત્રી સાહેબે ને જે અમે કાંકરેજ માટે રજૂઆત કરી છે એ રજૂઆતને માન્ય મુખ્યમંત્રી સાહેબ એકદમ હકારાત્મક લઈ છે અને અમને આશ્વાસન આપ્યું છે કે કાંકરેજ માટે યોગ્ય નિર્ણય કરીશું, જિલ્લાના નવરચના માટે યોગ્ય નિર્ણય થશે. અમને સંપૂર્ણ ભરોસો છે પટેલ સાહેબ દ્વારા કે સાહેબ જે નિર્ણય કરશે કે ખૂબ સારો નિર્ણય કરશે.
બિલકુલ સમજમાં આવી ગયું. કીર્તિસિંહજી, આપે કયા કયા મુદ્દા એ મુખ્યમંત્રી સમક્ષ મૂક્યા હતા, બળવંતસિંહ તેમની સમક્ષ મૂક્યા હતા કે ભાઈ આ અમારા મુદ્દા છે, આ કારણસર કાંકરેજને બનાસકાંઠામાં રાખવું જોઈએ?
જી, ખાસ કરીને કાંકરેજની જનતાની એવી માંગણી છે કે ભાઈ કાંકરેજ તાલુકો એ વર્ષોથી બનાસકાંઠા સાથે જોડાયેલો છે, બનાસ નદી પર વસવાટ કરે છે એટલે બનાસની અસ્મિતા સાથે જોડાયેલો છે. સાથે સાથે અંતરની દ્રષ્ટિએ પણ આમ જોઈએ તો કાંકરેજને પાલનપુર જિલ્લા મથક જવા માટે અનુકૂળતા વધારે રહેતી હોય છે, એટલે લોકોની ખાસ લાગણી હતી. અમારા આગેવાનશ્રીઓ હોય, કાર્યકર્તા હોય, વેપારી હોય, શ્રેષ્ઠીઓ હોય, વિવિધ સંસ્થાના સંચાલકશ્રીઓ, આ બધાની જ એક માગણી હતી કે કાંકરેજને આપણે બનાસકાંઠામાં રાખવું જોઈએ. અને મેં એ વખતે પણ બધાને કહ્યું હતું કે આપણે આ રજૂઆત માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પહોંચાડીશું તો સરકાર ચોક્કસ એમાં કંઈક સારું વિચારશે. આપણે કંઈ એમાં આંદોલનો કરવાની કંઈ જરૂર નથી, કંઈ બજાર બંધ રાખવાની જરૂર નથી, કંઈ દેખાવ કરવાની જરૂર નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર સંવેદનશીલ, માન્ય મુખ્યમંત્રી બહુ સરળ સ્વભાવના સ્વભાવ છે, માયાળુ સ્વભાવના છે, આપણે લાગણી ધ્યાનમાં રાખવું.
ચલો કીર્તિસિંહજી, આપની જે વાતચીત છે, આપના જે સંવાદનો અંશ છે આપે કહ્યો, પણ હવે બીજો સવાલ એ ઉભો થાય છે કે માત્ર કાંકરેજનો વિરોધ નથી, દિયોદર જે વિસ્તાર છે ત્યાં ઓગડ જિલ્લાની માંગણી થઈ રહી છે, તો આ અંગે આપની કોઈ વાતચીત થઈ છે અથવા તો એને લઈને કોઈ આશ્વાસન અપાયું છે?
દિયોદરની રજૂઆત માટે પણ દિયોદરના આગેવાનશ્રીઓને સાંભળવામાં આવ્યા છે, ધાનેરાની રજૂઆત માટે પણ ત્યાંના આગેવાનોશ્રીને સાંભળવામાં આવ્યા છે અને એ બાબતમાં પણ સરકાર વિચારણા કરી રહી છે અને સરકાર યોગ્ય નિર્ણય કરશે. ખાસ કરીને સમગ્ર બનાસકાંઠામાં જે નવનિર્મિત જિલ્લાના એકમાંથી બે જિલ્લા થવાના છે એમાં બૃહદ બનાસકાંઠાના લોકોને કઈ રીતે વધારે સુખી અને સમૃદ્ધ બનાવી શકાય, કઈ રીતે એમને વહીવટી રીતે સારી અનુકૂળતા આપી શકે એ બાબતમાં સરકાર ખૂબ ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને વિચારી રહી છે અને સરકાર ખૂબ સારું વિચારશે એવું હું માનું છું.
અચ્છા કીર્તિસિંહજી, કાંકરેજને લઈ આપની લાગણી શું છે? તમે જનતાની, કાર્યકરોની લાગણીની વાત કરી, આપની લાગણી શું છે? શું કાંકરેજ બનાસકાંઠામાં રહેવું જોઈએ કે વાવ થરાદમાં જ રહેવું જોઈએ? કારણ કે તમારા પોતાના શબ્દો છે કે 10 વર્ષ પછી લોકો પસ્તાવાના છે જો આ નિર્ણય બદલાયો તો.
મારી વ્યક્તિગત લાગણી અલગ હોઈ શકે. હું એક ભારતીય જનતા પાર્ટી
ના, તમારી સાથેના લોકો પણ આ જ વાત કરી રહ્યા હતા કે 10 વર્ષ પછી પાછા ફરી લોકો આંદોલન કરશે કે ભાઈ અમને તમે વાવ થરાદમાં સમાવી લો. આવા તમારા શબ્દો હતા.
બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ તરીકે છું, પૂર્વ ધારાસભ્ય તરીકે છું અને મારો વ્યક્તિગત મત એ છે કે બનાસકાંઠામાંથી જે નવનિર્મિત વાવ-થરાદ જિલ્લો બનવાનો છે એ સરહદી જિલ્લો છે અને
જી,
હા,
ઓકે,
સરહદી જિલ્લાનો વિકાસ થવાનો છે 100%.
મારી દ્રષ્ટિએ વાવ થરાદમાં ફાયદો જ થાય, કોઈ પણ નુકસાન ના થાય. એનું કારણ કે વાવ થરાદ જે નવનિર્મિત જિલ્લો છે, સરહદી જિલ્લો છે ને સરહદી જિલ્લાના ઘણા બધા વિકાસના પ્રોજેક્ટો પણ આવવાના છે. વર્તમાન સમયની અંદર પણ ત્યાં ડેવલપમેન્ટના બહુ મોટા પ્રોજેક્ટો
એટલે એનો મતલબ કે આપ જે અહીંયાથી અવાજ ઉઠ્યો છે, અવાજ ફક્ત ગાંધીનગર સુધી પહોંચાડી રહ્યા છો, પરંતુ આપ એ મતના છો કે આ વાવ થરાદમાં કાંકરેજ રહેવું જોઈએ, બરાબર?
પ્રોજેક્ટો પણ ચાલી રહ્યા છે. મારો મત પ્રજા સાથે મત રહેલો છે, પણ મારો વ્યક્તિગત અભિપ્રાય મારે લોકોને કહેવું જોઈએ કે આ ફાયદો થાય અને
જી
અચ્છા
ભવિષ્યમાં ફાયદો થવાનો રહેવાનો છે. એટલે મેં પ્રજાના પ્રતિનિધિઓને, જનપ્રતિનિધિ દરેકને વાત કરી છે કે આવું કરવાથી ફાયદો થાય, પણ આપણા બધાનો મત બનાસકાંઠા સાથે રહેવાનો હોય, બનાસકાંઠામાં આપણને ફાયદો થાય એવું લાગતું હોય તો બનાસકાંઠામાં રહેવા માટે આપણી રજૂઆત છે અને એ રજૂઆતને માન્ય મુખ્યમંત્રી શ્રી અને સરકાર ખૂબ હકારાત્મક રીતે કાંકરેજને બનાસકાંઠામાં જ રાખવામાં આવે એવા પ્રયાસો અમારા છે અને બનાસકાંઠામાં જ રહે છે.
જી, બિલકુલ
અચ્છા સાહેબ, કોઈ ટાઈમ લિમિટ આપવામાં આવી છે? કેટલા સમયમાં નવું નોટિફિકેશન આવશે આ ફેરફાર સાથેનું? કોઈ આપને જ્ઞાન છે એનું?
એ માન્ય મુખ્યમંત્રી શ્રી અને રાજ્ય સરકારનો વિષય છે અને યોગ્ય સમયે રાજ્ય સરકારને માન્ય મુખ્યમંત્રી સાહેબ યોગ્ય નિર્ણય કરશે.
ઠીક છે.
બિલકુલ
આભાર કીર્તિસિંહજી, અમારી સાથે આ રીતે આખી વાતચીત કરવા બદલ. તમામ જે આપે ત્યાં મુખ્યમંત્રીને રજૂઆત કરી છે અને તમારી પોતાની લાગણી પણ અલગ છે, પણ સૌથી મોટા સમાચાર મુદ્દાની વાતમાં અત્યારે બનાસકાંઠાની જનતા માટે એ છે કે જે જાહેરાત 1 જાન્યુઆરીએ થઈ છે એ અંતિમ નથી, એમાં ફેરફાર થવાનો છે.
નથી.
હું આ એટલા માટે કહી રહ્યો છું કે કીર્તિસિંહ વાઘેલા કે જે શાસક પક્ષના બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ છે અને એમણે મંત્રીશ્રી સાથે અને મુખ્યમંત્રી સાથે જે બબ્બે મુલાકાત થઈ, એમાં જે વાતચીત થઈ અને એ વાતચીતમાં એમને જે આશ્વાસન આપવામાં આવ્યું એના આધારે કહી રહ્યા છીએ કે આ સૌથી મોટા સમાચાર કે 1 જાન્યુઆરીએ બનાસકાંઠાના વિભાજન કરીને એના જે બે જિલ્લાની વાત થઈ હતી એ અંતિમ નથી રહેવાનું, એમાં ફેરફાર આવશે. આ આશ્વાસન આપવામાં આવ્યું છે ભાજપના જિલ્લા પ્રમુખને કીર્તિસિંહ વાઘેલાને, જે હમણાં જણાવી રહ્યા હતા.
પણ હવે મુફદ્દલ, આમાં શું ફેરફાર આવશે એ પણ જોવાનું રહેશે.
અને બીજી સૌથી
જી,
અગત્યની વાત કે એમણે એમ પણ કહ્યું કે કાંકરેજની વાત નથી આ, ધાનેરા અને એટલે જ આપણે એમને દિયોદર ઓગળવાળો સવાલ પૂછ્યો કે ધાનેરા અને દિયોદરની માંગણીને પણ ધ્યાનમાં રાખવામાં આવી રહી છે.
એની વાત કરી
અને પછી તમે જે સવાલ પૂછ્યો કે તો પછી જે નવેસરથી નોટિફિકેશન જેમાં ફેરફાર હશે, અત્યારના જે નકશા સામે રાખવામાં આવ્યા છે એમાં બદલાવ કરાશે, એ ક્યારે કરાશે?
રાખવામાં આવી રહી છે.
અને ત્યારે એમણે એવું કહ્યું કે એ વિષય રાજ્ય સરકારનો છે. અને એટલે જ હું કહું છું કે જ્યારે ત્રણેય મુદ્દાને સાંભળવામાં આવશે તો એમાંથી એક સર્વમાન્ય હોય એવો ઉકેલ કાઢવો સરકાર માટે સરળ નહીં હોય. અને એટલે જ એમાં લાગી શકે.
બિલકુલ. મને આ આ તમે સૂચક વાત કરી કે સર્વમાન્ય નિર્ણય આવવો જરૂરી છે, કારણ કે જે એક થિયરી વહેતી થઈ હતી હમણાં 10 દિવસ પહેલા કે કાંકરેજના પણ બે ભાગ કરવામાં આવશે. આપણે પણ મુદ્દાની વાતમાં કાર્યક્રમ લીધો હતો કે સૂત્રો તરફથી જાણકારી મળી છે, સરકારી તૈયારીમાં છે કે કાંકરેજના બે ભાગ પાડી દેવામાં આવે, જે ભાગ જે વાવથરાદ નજીક છે તેને એમાં અને જે બનાસકાંઠા નજીક છે પાલનપુર એમાં રાખીશું.
જી,
એટલે જે 100 કરતા પણ વધારે ગામડાઓ છે કાંકરેજના તેને વેચી દેવામાં આવશે. શું એવો નિર્ણય થશે કે ભાઈ આખે આખું કાંકરેજ બનાસકાંઠામાં રહેશે? તેના પર પણ નજર રહેશે.
અને
અને જો આનું પણ ઉકેલ આવી ગયો તો દિયોદર અને ધાનેરા તેનું શું, એ પણ જોવાનું રહેશે.
બિલકુલ, અને વિકાસ, એટલે જ આપણે આજે જ્યારે કેબિનેટની બેઠક મળી એ બાદ બ્રીફિંગ માટે મંત્રી ઋષિકેશ પટેલ જ્યારે મીડિયા સમક્ષ આવવાના હતા ત્યારે જ આપણે ગાંધીનગરના પ્રતિનિધિ સાથે વાતચીત કરી હતી કે આજે એમને બનાસકાંઠાના વિભાજનના વિવાદ મુદ્દે સવાલ પૂછજો અને એમણે ત્યાં જવાબ પણ આપ્યો છે.
હમ હમ
એ એમણે શું કહ્યું એ સાંભળી લઈએ. મંત્રી ઋષિકેશભાઈ પટેલ આજે જ્યારે કેબિનેટની બેઠક બાદ બ્રીફિંગ કરવા આવ્યા ત્યારે એમને સવાલ પૂછ્યો હતો કે ભાઈ, બનાસકાંઠાનો મુદ્દો છે એના ઉપર આપ કેમ નથી બોલતા? ત્યારે એમણે શું જવાબ આપ્યો એ સાંભળી લઈએ.
જે જંત્રીવાળો વિષય અને જંત્રીની અંદર પણ જે 20/11/2024ના રોજ જે આપણી જંત્રી જાહેર કરી હતી, એમાં વાંધા સૂચનો ઓનલાઈન કરવાની તારીખ 20/12/2024.
તો થોડી ટેકનિકલ ખામી આમાં થઈ છે. આજે ઋષિકેશ પટેલને સવાલ પૂછવામાં આવ્યો હતો, એટલા માટે સવાલ હતો કારણ કે આ વિભાજનની જાહેરાત પણ ઋષિકેશ પટેલ તરફથી કરવામાં આવી હતી અને તેમને એટલા માટે સવાલ હતો. જો કે તેમણે કહ્યું સરકાર આ મામલે વિચારણા કરી રહી છે, એટલે આ મામલો વિચારણાધીન છે, ગમે તે ઘડીએ આ મામલે હવે નિર્ણય મુફદ્દલ આવી શકે છે,
બિલકુલ, અને ઋષિકેશભાઈએ પણ કહ્યું હતું કે જે કીર્તિસિંહ વાઘેલા અત્યારે કહી રહ્યા છે એ વાત એમણે કહી હતી કે હા, અમને રજૂઆત મળી છે અને એની સમીક્ષા મુખ્યમંત્રીના સ્તરેથી થઈ રહી છે અને એ સમીક્ષાના અંતે નિર્ણય લેવાશે.
લેવામાં આવશે. બિલકુલ.